અંકલેશ્વર ઉદ્યોગ મંડળ પુરસ્કૃત સ્વામી વિવેકાનંદ યુવા વિકાસ કેન્દ્ર સંચાલિત રામકૃષ્ણ વિવેકાનંદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ડાયમંડ ચિલ્ડ્રન થિયેટર ખાતે સર્વાંગી વ્યક્તિત્વ વિકાસ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય થકી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં રામકૃષ્ણ આશ્રમ ભુજના અધ્યક્ષ પૂજ્ય સ્વામી સુખાનંદજી અને પૂજ્ય સ્વામી મેઘાનંદજીએ શાળાના બાળકોને સર્વાંગી વ્યક્તિત્વ વિકાસ અંગે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે શુભશ્રી પિગમેન્ટ્સના કે શ્રીવાસ્તવ અને ગીતાબેન શુભશ્રી, ડોક્ટર હરેશ શાહ અને આમંત્રિત તેમજ બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
ये काफ़ी कुछ अच्छा काम कर रहे हैं लोग एंड बच्चे लोग को जो मॉरल वैल्यूज़ जो सिखाना चाहिए, जो डिसिप्लिन करना चाहिए और उनका जो कैरेक्टर बिल्डिंग में वो लोग अच्छे अच्छे काम कर रहे हैं। आजू बाजू गांव में भी जाके उनको ये सब you know awareness create करते हैं।